અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં વિજિલન્સનો સપાટો. નાની હવેલીની પોળમાં વિજિલન્સ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, રેડ પાડવામાં આવી હતી, ત્યારે ભારતીય બનાવટના વિદેશી દારૂની 1151 બોટલ પકડાઈ છે. વિદેશી દારૂની હેરાફેરી માટે વપરાતા 3 વાહનો કબજે કરાયા છે. વિજિલન્સ દ્વારા કુલ 3,28,665નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. રાજ ઉર્ફે નાનો દિલીપ નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરાયો છે. વિજિલન્સની રેડ વખતે સ્થાનિક પોલીસ જે છે તે ઊંઘતી ઝડપાઈ છે. તો સૂત્રોના જણાવ્યા મુજબ સ્થાનિક પીઆઈએ આ અંગે ડી સ્ટાફને ચેતવણી આપી હતી. પીઆઈની ચેતવણી હોવા છતાં ડી સ્ટાફ દ્વારા ન લેવાયા કોઈ પગલાં તેવું સૂત્રો પાસેથી માહિતી જે છે તે હાલ પ્રાપ્ત થઈ રહી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં વિજિલન્સે સપાટો બોલાવ્યો છે. નાની હવેલીની પોળમાં વિજિલન્સ દ્વારા રેડ પાડવામાં આવી હતી, ત્યારે આ રેડ દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની 1151 બોટલ પકડાઈ ગઈ છે. વિદેશી દારૂની હેરાફેરી માટે વપરાતા 3 વાહનો કબજે કરાયા છે. તો આ સાથે કુલ મુદ્દામાલની જો વાત કરવામાં આવે તો કુલ મુદ્દામાલ જે છે 3,28,665નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. સાથે રાજ ઉર્ફે નાનો દિલીપ નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યો છે.